જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજ તારીખ થઈ ગઈ છે 21/1/2026 અને આજ આપણે મરચાને આંતરપાક વિશે અને ગલગોટા અને તુરિયાની આંતરપાક વિશે વાત કરીશું. અને અત્યારે આપણે 10 દિવસના થઈ ગયા છે મરચા, એ પણ તમને બતાવું છું. અને આપણે આ રીતના ગ્રો કવરમાં ખેતી કરી છે, આપ તમને જોઈ શકો છો મિત્રો. અત્યારે ક્લાઇમેટ બહુ ચેન્જિંગમાં ચાલી રહ્યું છે, વાતાવરણમાં ફેરફાર છે, એટલે ગ્રો કવરથી બહુ ફાયદા મળી રહ્યા છે. મોલા મચ્છીથી બચાવ થઈ રહ્યો છે એ પણ તમને હું બતાવું. અને દવાનો બિલકુલ સ્પ્રેની પણ જરૂરત નથી પડી રહી. અને ગ્રોથ પણ તમને બતાવું. અત્યારે કાલે જ હુમિક આપ્યું છે એટલે એનું રિઝલ્ટ મળે એ પણ તમને બતાવવાના છે. અને મરચાં અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, આજે 10 દિવસ થઈ ગયા છે આપણા મરચાંને. ફ્લાવરિંગમાં એમ કે ગ્રોથમાં પણ એક નંબર ગ્રોથ, સારો સારો ગ્રોથ થઈ રહ્યો છે. અને અત્યારે આપણે હુમિકનો ઉપયોગ કર્યો છે, કાલે હુમિક આપ્યું છે. આપ જોઈ શકો 500 ml 500 ગ્રામનું છે હુમિક. હુમિક એસિડ એક્સ્ટ્રા 85% છે. હંમેશા કોઈ પણ હુમિક વાપરો તો પહેલાં કન્ટેનો ચેક કરવાની આદત રાખો. કન્ટેનો જેટલા ઊંચા હશે એટલું રિઝલ્ટ સારું મળતું હોય છે. ઘણા પ્રકારના હુમિકો આવે છે, ઘણી કંપનીના આવતા હોઈએ છે, એટલે કેટલા કન્ટેનર કયા પાકમાં જરૂર હોય છે એ પ્રમાણે જ આપણે ઉપયોગ કરીશું અને એ રીતના યુઝ કરીશું. પછી પોટેશિયમ આમાં છે 5% છે 0 પોઈન્ટ, અને ફ્લોરિક એસિડ પણ છે અંદર 10% છે. એટલે આ ત્રણ વસ્તુ છે, એક વસ્તુ નથી આમાં, એટલે ત્રણ વસ્તુ છે, આપણે જોઈ શકો છો મિત્રો. અને આ રીતના આપણે યુઝ કર્યું છે, કાલે જ કર્યું છે. હવે 2 દાડસ પછી નવા વિડીયોમાં એ પણ તમને બતાવશું કેવું રિઝલ્ટ મળ્યું છે એ બતાવશું. બીજું આંતરપાક વિશે વાત કરીશું, આંતરપાક બતાવું તમને. ચલો મિત્રો, આપણે મરચાની ખેતી તમને બતાવી, પણ મરચા સાથે આપણે આંતરપાક કર્યો છે એ તમને હું બતાવું છું. અને ચલો બતાવું તમને આંતરપાક. જો આપણે અહીંયા ગલગોટા લીધા છે અને તુરિયાની ખેતી કરી છે બાજુમાં, અને કાળેગા લગાયા છે. જો કાળેગા બી લગાયા છે ને આંતરપાકમાં લીધા છે અને સક્ષમ ખેતી છે. કાળેગા પણ આ રીતના સેટ થઈ જતા હોય છે. અને ગ્રો કવરના ફાયદા તમે જોઈ જ શકો છો. હજી એક કોઈ પણ સ્પ્રે પણ આપણે નથી લીધો અને 10 દિવસ થયા છે અને સારું એવું ફ્લાવરિંગ થઈ રહ્યું છે, જોઈ શકો છો. ને ખાલી નિંદામણ હવે નોર્મલ લાગ્યું છે તો 2 દિવસમાં હવે લેવરાઈ જશે અને સારું રિઝલ્ટ મળશે. નિંદામણની દવાની બિલકુલ જરૂર નથી પડતી અને કોઈ સ્પ્રેની પણ જરૂર નહીં પડતી. ઓનલી ફોર 10 દિવસે હુમિક આપ્યું છે અને હુમિકનું ક્લિયરિટી રિઝલ્ટ સારું મળે એનું દેખો તમે.
રિઝલ્ટ સારું મળી રહ્યું છે. એટલે આવું કોઈ પણ તમે ખેતી કરતા હોય અથવા આંતરપાક કરો તો ગ્રો કવર જરૂરથી લગાવજો. કોઈ મેન્ટેનન્સ ખર્ચો નથી આવતો. એટલે કહેવાનું કે દવાના સ્પ્રેના ખર્ચા બિલકુલ બચી જતા હોય છે. આપણે એક વખતનો જે 5-6 હજાર ખર્ચો કરશો ને, એ ખર્ચો તમે છેલ્લા 3 વર્ષ સુધી આ વસ્તુ ચલાવી શકતા હોઈએ છીએ અને સાચવીને રાખો તો 3 વર્ષ સુધી તમે આને આ ગ્રો કવરમાં ખેતી કરી શકો છો. એટલે બિલકુલ દવાના ખર્ચા ઓછા થઈ જતા હોય છે. અવારનવાર અમારી અપડેટ બટાકાની હરાજી વિશે અને અનાજની હરાજી વિશે આવતી જ હોય છે અને ખેતીની પણ કોઈ અપડેટ હોય તો આ ચેનલમાં મળી રહેશે, Kismat Khetivadiમાં. એટલે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.